નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજની યુવા પેઢી કઈ હદે બગડી રહી છે તેના અનેક ઉદાહરણ આપણી સામે આવતા રહે છે. અવારનવાર આવી ખબરો કહીએ કે પછી સોશિયલ મીડિયા પર દ્રશ્યો કહીએ, આપણી સામે આવતા જ રહેતા હોય છે. વાત કરીએ અમદાવાદની તો અમદાવાદીઓના મતે પણ અમદાવાદનું યુવા ધન બગડી રહ્યું છે દિવસે ને દિવસે. જેમાં રાત્રિના દસ વાગ્યા બાદ જોવા જઈએ તો S G highway, ring road, Sindhu Bhavan road પર જાણે રેસ જ લાગતી હોય ને તેવા ધુમાડા ઉડાડીને ગાડીઓ હંકારતા હોય છે આજના યુવાનો. યુવાનો શું, યુવતીઓ પણ અહીં સામેલ હોય છે. જી હા, આ સિવાય મોડિફાઈ સાયલેન્સર લગાવવા પર એક તરફ છે પ્રતિબંધ, તેમ છતાં પણ આ રોડ રસ્તા પર રાતે મોટા અવાજે ગાડીઓના કાફલાઓ થતા હોય છે પસાર. શું દર્શક મિત્રો, લોકોને સંભળાતો આ જે અવાજ છે તે અમદાવાદ પોલીસને નહીં સંભળાતો હોય? આવા સવાલો ઉઠી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે હવે અમદાવાદીઓને રીલ્સ બનાવવાનો લાગ્યો છે મોહ. રીલ્સ બનાવવાના મોહમાં હવે યુવાનો તો છોડો, યુવતીઓ પણ અમદાવાદના રસ્તાઓ પર કરી રહી છે જોખમી સ્ટન્ટ. આપને જણાવી દે દર્શક મિત્રો કે અમદાવાદની બે યુવતીઓની આ જે હરકત છે, જે ખતરનાક સ્ટન્ટ છે, તેની રીલ્સ સોશિયલ મીડિયા પર થઈ રહી છે વાયરલ. આ જે રીલ છે તે બનાવવા માટે સ્ટન્ટ કરતી બે યુવતીઓનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે, જે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. જેમાં પંજાબી સોંગ સાથે અમદાવાદી ગર્લ્સના બાઇક પર ખુલ્લા હાથે ખતરનાક સ્ટન્ટ કરતી તે જોવા મળી રહી છે. અને આ જે દ્રશ્યો છે તે દર્શક મિત્રો સોશિયલ મીડિયા પર વાયરલ થતા અહીં અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ વાયરલ વીડિયો ટ્રાફિક પોલીસને ચેલેન્જ પડકારતો છે તેવું પણ કહી શકાય. વાત કરીએ આ સમગ્ર મામલે ડિટેલમાં, સાથે સોશિયલ મીડિયા પર વાયરલ આ જે દ્રશ્યો છે તે પણ જોઈએ. દર્શક મિત્રો, જો આ ઘટના અંગે આપણે ડિટેલમાં વાત કરીએ તો રિપોર્ટ અનુસાર યુવતીઓએ સિંધુ ભવન રોડ પર સ્ટન્ટ કરતો આ વીડિયો બનાવ્યો હોવાનું સામે આવ્યું છે, જેને લઈને એવી વિગતો સામે આવી છે કે અહેવાલો અનુસાર અંદાજિત ત્રણ મહિના પહેલા સ્ટન્ટ કરતો આ જે વીડિયો છે તે બનાવાયો હતો, જેમાં યુવતી ચાલુ બાઇક પર હાથ પણ છોડી દે છે. અને આ વીડિયો જે વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયા પર તે અમદાવાદ ટ્રાફિક પોલીસના ધ્યાને આવતા જ તેના પર એક્શન પણ લેવાયું હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે અમદાવાદ ટ્રાફિક પોલીસે વાયરલ વિડીયોના આધારે ગુનો નોંધી સ્ટન્ટ કરનાર યુવતીની ધરપકડ કરી છે તેવું ખબરો અનુસાર જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. એવામાં દર્શક મિત્રો, અહેવાલો એવા છે કે જોખમી સ્ટન્ટ કરીને વીડિયો બનાવનાર યુવતીનું જે નામ છે તે કેશવી પાડલિયા છે, જે વસ્ત્રાલ વિસ્તારની તુલસી ગેલેક્સી અપાર્ટમેન્ટના છે રહેવાસી અને જેની સામે હવે ટ્રાફિક પોલીસે ગુનો દાખલ કર્યો હોવાની ખબરો સામે આવી રહી છે. પોલીસના દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે વાયરલ વીડિયો જે છે તેના આધારે બાઇકની તપાસ પણ પોલીસે શરૂ કરી હોવાનું સામે આવ્યું છે, જેમાં બાઇકની નંબર પ્લેટ પરથી બાઇક નીલકંઠ પટેલ નામની વ્યક્તિનું હોવાનું કહેવાઈ રહ્યું છે તેવા રિપોર્ટ સામે આવ્યા છે. ત્યારબાદ દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે અહેવાલો અનુસાર પોલીસે નીલકંઠ પટેલની પણ પૂછપરછ કરી અને રિપોર્ટ અનુસાર નીલકંઠ પટેલનું આ સમગ્ર મામલે એમ કહેવું છે કે તે બાઇક કેશવી પાડલિયા નામની યુવતી ચલાવી રહી હતી, જેથી પોલીસે કેશવી પાડલિયા નામની યુવતી સામે ગુનો નોંધ્યો છે તેવી પણ ખબરો છે. અને હવે એમ ડિવિઝન પોલીસે આ ગુનો નોંધીને તપાસ હાથ ધરી હોવાના રિપોર્ટ આવ્યા છે સામે. દર્શક મિત્રો, આ સમગ્ર મામલે ટ્રાફિક જેસીપી મયંકસિંહ ચાવડાનું એમ કહેવું છે કે સિંધુ ભવન રોડ પર અવારનવાર ઓવરસ્પીડના જે કેસ છે તે કરવામાં આવે છે, જેમાં શનિ અને રવિવારના દિવસમાં પોલીસનું ખાસ પેટ્રોલિંગ પણ રહે છે. તેમ છતાં પણ કેટલાક લોકો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવવા, અપલોડ કરવા માટે આ પ્રકારના જોખમી સ્ટન્ટ કરતા હોય છે, જે ધ્યાને આવતા પોલીસ કાર્યવાહી કરે જ છે. હજુ પણ આવા વીડિયો કે સ્ટન્ટ કરતા લોકો દેખાશે તો પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરશે તેમ તેઓએ જણાવ્યું હોવાના રિપોર્ટ છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.